જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. સબકે અંદર સબસે ન્યારા. મિત્રો, આજે શ્રી રંગ અવધૂત ગુરુ વાસુદેવાનંદ સરસ્વતીના જીવન ચરિત્ર ઉપર દર્શન પ્રકાશ નાખીએ. સંત શ્રી રંગ અવધૂતનું મૂળ નામ પાંડુરંગ વ્યામે હતું. તેમનો જન્મ સંવત 1955 કારતક સુદ નોમને દિવસે ગોધરા પંચમહાલમાં થયો હતો. જન્મે મહારાષ્ટ્રના બ્રાહ્મણ હતા. પિતા વિઠ્ઠલ, માતા રૂકમણીબાઈ હતા. વિઠ્ઠલનાથ જાણે પંઢરપુરથી પધાર્યા. આ દેવમૂર્તિ બાળકને એટલે પાંડુરંગ નામ આપ્યું. નાની ઉંમરમાં જ ભ્રકુટી સ્થાને છૂંદણું છૂંદાવ્યું ધ્યાન મુદ્રામાં, એ જ અતિ મહત્ત્વનું સ્થાન છે. 1.5 વર્ષની ઉંમરે નનામી અને પાછળ ડાઘુઓને રામ બોલો ભાઈ રામ કરતા જોયા. પિતાને પ્રશ્ન કર્યો, આ લોકો ઊંચકીને શું લઈ જાય છે અને રામનું નામ કેમ બોલતા જાય છે? પિતાએ જવાબ આપ્યો, એ માણસ મરી ગયો છે, તેને લોકો બાળી મૂકશે, તો પછી રામ બોલો ભાઈ રામ કેમ કહે છે? પિતાએ કહ્યું, રામ સિવાય બધું મરી જવાનું છે, એટલે હવે જીવે છે તેને યાદી અપાવે છે. બાળક પાંડુરંગ ઉપર જબરી અસર જેવી ભગવાન બુદ્ધ ઉપર થઈ હતી. અમરતત્વની ખોજ શરૂ કરી. કુમળી વયનો બાળક રામનું રટણ કરવા લાગ્યો. એકાંતમાં બેસી ધ્યાનસ્થ થવા લાગ્યો. ગોધરામાં પ્લેગ રોગ ફાટી નીકળ્યો. માણસો ટપોટપ મરવા લાગ્યા. પિતાનું અવસાન થયું. ત્યારબાદ ગોધરા છોડી ભાઈ નારાયણ તથા માતુશ્રી સાથે નારેશ્વર રહેવા આવી ગયા. ત્યારે માતા રૂકમણીની ઉંમર માત્ર 24 વર્ષની હતી.
બંને ભાઈઓને લઈને તેમના માતુશ્રી મહારાષ્ટ્રમાં તીર્થયાત્રાએ લઈ ગયા. ત્યાં ગુરુ વાસુદેવાનંદ સરસ્વતીના દર્શન થયા. તેઓ ટેમ્બે સ્વામી તરીકે ઓળખાતા અને ગુરુ દત્તની ધારાના હતા. ગરીબાઈમાંથી પાંડુરંગ વળામે એટલે કે રંગ અવધૂત આગળ આવ્યા. બીએ એમાં અભ્યાસ કરતા તે છોડી ગાંધીએ શરૂ કરેલ. વાહ, અસહકારની લડતમાં જોડાઈ ગયા. સાથે પૂજ્ય મોટા પણ હતા. તેમની કારીગીરી બદલ મહાત્મા ગાંધીએ અભિનંદન આપેલ. પછી સંસ્કૃત શિક્ષણ તરીકે નોકરી સ્વીકારી. તેમણે વાંસળી વગાડવાનો ખૂબ શોખ હતો. નિશાળે ભણાવીને આવી બેઠા બેઠા વાંસળી વગાડ્યા કરતા. તેઓ ઘણા સંતોના દર્શને ગયા, જેમાં એક કેશવાનંદ, ધુનીવાલા દાદા, બે લંગડે સ્વામી વડોદરા, તેમના ગુરુભાઈ, ત્રણ મોરટક્કા પરમહંસ, ચાર ઉપાસની મહારાજ સાકુરીવાળા હતા. સંવંત 1981માં નિબિડ રાન વિસ્તાર નારેશ્વરના જીર્ણ પુરાતન શિવાલયે આવી વસ્યા. નર્મદા નદીને રાફડા, હે રાફડાની ભૂમિ એટલે સર્પ તો 15 જાતના જોવા મળે. મચ્છરો તો નારેશ્વરના આવા મચ્છરો બીજે જોવા ન મળે. અનુભવથી કહું છું, તારીખ 9/5/2013ના રોજ નારેશ્વરમાં આખી રાત મચ્છરોએ અમને ઊંઘ આવવા દીધી નહોતી. જ્યારે આજથી 32 વર્ષ પહેલાં શું હાલત હશે? આ જગ્યાએ સંત રંગ અવધૂતો સાધના કરી અને જાગી ગયા. આજે તો એસી રૂમો છે, છતાં સાધના થઈ શકતી નથી.
સંત રંગ અવધૂતે હિન્દી, ગુજરાતી, મરાઠી, સંસ્કૃત, અંગ્રેજી ભાષામાં તેમની ગદ્ય તથા પદ્ય રચનાઓ લખી છે, જેવી કે અવધૂત મૌજ, શ્રી ગુરુ લીલામૃત 1થી 3 ભાગમાં, દત્ત બાવની પત્રગીત, સંગીત, ગીતા એવા ઘણા પુસ્તકો તેમણે લખ્યા. નારેશ્વરનો નાથ, લેખક અમૃતલાલ મોદી, આઠમી આવૃત્તિ, સંવંત 2068માં, મૂલ્ય તેના 30 રૂપિયા હતા. સંતના જીવન ચરિત્રનું દર્શનનું સુંદર પુસ્તક છે. સંવંત 2024માં હરિદ્વારમાં તેમણે દેહ ત્યાગ કર્યો. તારીખ 30/1/1971 મહાસુદ પાંચમ વસંત પંચમીને રવિવારે નારેશ્વરમાં તેમની આરસની પ્રતિમા મૂકવામાં આવી. રંગના નામે કાવ્યો, ભજનો લખ્યા. સ્વામી દત્ત કૃપાળુને સમરીને એક ભજન બોલ્યા મિત્રો, તેને જોઈએ. આવો આવો દયાળ સ્વામી દત્ત કૃપાળ, હેતે લઈને ઓવારણા. હેમચાંદલિયો નભમાં જો ઉગ્યો, પિંડ બ્રહ્માંડનો ભેદ ન કળાય, વહાલા ભેદ ન કળાય. ઉડે પ્રેમ ગુલાલ ગગનમાં, અખંડ ઉત્સવ સઘળે થાય, જોજો સઘળે થાય. હદ બે હદ બે દાંડીઓ વાગે, જામ્યો રંગ તે કહ્યો ન જાય, કછું કહ્યો ન જાય. જે આત્મતત્વને જાણે છે તેનો કોઈ દોસ્ત બની એ નથી શકતો કે તેનો કોઈ દોસ્ત નથી, તેમ કોઈ દુશ્મન નથી. પોતે સતચિત્ત આનંદ સ્વરૂપ આકાશવત સાક્ષી છે. જુઓ રંગ અવધૂતની સમાધિના રંગે રંગાયેલ વાણી. ના દોસ્ત દુશ્મન કોઈ હમારા, હમ સદા નિસંગી હૈ. સચિદાનંદ હમ હી પ્યાર, બ્રહ્મ કેવલ હમ હી હૈ. સાતવે આસમાન પર હૈ તખ્ત નિર્ગુણ હમ હી હૈ. બિન તાર તંબૂર ઓમ બજા કે હમ હમ હી મેં મસ્ત હૈ. ના રાત હૈ ના દિન હૈ, હમ હૈ નિરંજન રોશની હૈ. ના શોક હૈ ના મોહ હૈ, હૈ શાંતિ એક સનાતની.
હિન્દુ, મુસલમાન, પારસી, ખીરસી કહો તો હમ હી હૈ. નાત જાત હૈ ના જાત હૈ, ના નાત હૈ ના જાત હૈ ના બાત હૈ, વહાં હમ હી હૈ. ના જન્મ હૈ ના મૃત્યુ હૈ, ના બંધન હૈ ના મોક્ષ હૈ, જો હૈ સો હમ હૈ. ના જુદા હૈ આદમ ખુદા કી જાત હૈ. झूठे जहां के रंग है, ना मैं ना तू सब है फना। है क्यों है ज्यों का त्यों सोहम सदा। ना एक मीट दूसरा बना। સતરંગ અવધૂત કહે, કરણી વિનાની કથણી કોડીની કિંમત બરાબર છે. ઓહો હો હો પ્રભુ, શું મિત્રો વાત કરીએ, કરણી વિનાની જે કથણી છે ને એ કોડીની કિંમત બરાબર છે મિત્રો. જ્યારે કથણી કર્યા વિના, બ્રહ્મજ્ઞાન કથ્યા વિના, કરણી ધ્યાન ભજન કરીને અનેક સંત બહુપાર થયા છે. હવે મિત્રો આત્મજ્ઞાનને ઉપલબ્ધ થયા તે જોઈએ. કરની બિન કથની કી કિંમત કોડી જાન બજારા હૈ. બિન કથની કરની કર બંદે ઉધરે સંત હજારા હૈ. વાંચત નિસદિન પંડિત પોથી દિલ ધોતી મેં બિગરો હૈ. માન લોભ છૂટા ના મન સે કરન બોધ પર ભારો હૈ. બ્રહ્મજ્ઞાન મૂંગો કી બાતા સુને સાધુ કોઈ વિરલો હૈ. પતિવ્રતા નિજકંથ મિલન કી સુનત બાત શિશુ ભોલો હૈ. વૃત્તિ બિન રૂખો સથવારો દેહાધ્યાસ ભૂસા ચારો હૈ. કર સતસંગ સાધન સુમિરન સાધન બિન અંધારો હૈ. રાગ દ્વેષ ન છૂટે તબ હું જ્ઞાન પેટ ગુજારો હૈ. ખ્યાલ ન કર ઔરન કા સાધો આત્મ રંગ અકેલો હૈ. ચિન્હ સો કહેને ન પાવે દેખત જીયરો હારો હૈ. પરમ તત્વ નિરંજન છે, તે મુખથી કહી શકાય તેમ નથી, કારણ તે મૌન છે.
જોઈએ એ પદને. નિરંજન પદ તો મુખ સે ન કહિયો જાય, નહીં ઉજિયાલા નહીં વો કાલા, નૂર હી નૂર અપાર. બિન દેખે દિખ પડે સહજ હી દેખત અંધા યાર. નહીં વો અંદર નહીં વો બાહિર, દોનો સે પર પાર. અંદર બાહર સમાયે ઉસમેં વો સબ ગોલંકાર. ઊંચા નીચા સમ ચોખુણાના, ઊંચા નીચા સમ ચોખુણના, નહીં વર્ણ આકાર. નિર્ગુણ સિરગુણ ઉસમેં બાંધે બિન જગ જગ કિરતાર. દેખે સો તો કહન ન પાવે, કહે ન દેખ્યા સાર. સબકે અંદર સબસે ન્યારા રંગ અરૂપ અપાર. વાહ! રંગ અવધૂતની વાણીની થોડી રત્નકણિકા જોઈએ મિત્રો, જેનામાં ખંત નથી અમુક લક્ષ્ય સિદ્ધ કરવા માટે તેની પાછળ મંડ્યા રહેવાથી તમન્ના નથી, તેવા જીવોને કોઈ જાતની પ્રાપ્તિ થવી દુર્લભ છે. આળસુ સાધના કરવા માગતું નથી, જેથી માન્યતામાં જીવન પૂરું કરી નાખે છે. હે ખંતની પાંખ સતત ચિતવન છે અને ખંતનો આત્મા ધીરજ છે. સંસાર એ બીજું કશું નથી પણ વૃત્તિ કે ભાવનાનો વિસ્તાર છે. સંસાર એ જીવનનો પ્રત્યક્ષ બોધ શીખવાથી, હે જે શીખવાની પાઠશાળા છે, જીવન વિકાસની પ્રયોગશાળા છે. ખુલ્લા માનસવાળામાં પ્રેમ ન હોય એ અશક્ય છે. હાર્દિક ઉદારતા એટલે જીવન માત્ર પ્રત્યે મૈત્રીભાવ. જેને લેશ માત્ર પણ અહંતા કે અભિમાન નથી તેને જ નમ્રતા વિવેક વરે છે મિત્રો. શૂન્યતા એ નમ્રતાનું માપ છે. નમ્રતા વિનાની કોઈ પણ જાતની સાધના અંધકારમય છે, અજ્ઞાનમય છે. આ જગત ત્રણ ગુણ અને પાંચ તત્વથી બન્યું છે: તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. આ પૃથ્વી પર ત્રણ ગુણવાળા મનુષ્યો છે. કયા ગુણવાળો મનુષ્ય છે, તેના લક્ષણ કેવા હોય છે, તેનું યથાર્થ ચિત્ર રંગ અવધૂતે રજૂ કરેલ છે. જુઓ તેનું દર્શન. તમોગુણવાળા વ્યક્તિમાં આળસ, જડતા, પ્રમાદ, નિર્મળતા, અંધશ્રદ્ધા, વાહ, નિર્મળતા, અંધશ્રદ્ધા, શિથિલતા, અશક્તિ, અકૌશલ, ઉમંગનો અભાવ, પડ્યા રહેવું, શંકા, કુશંકા, નિરાશા, વિવાદ, રોદણા, રડવા મંડતા, હે એકાગ્ર નહીં, સમજનો અભાવ, થાક, અજ્ઞાન, ઠંડા અને વાસી ખોરાક લેવો, માંસાહાર કરવો, મંદગતિ, નિર્બળતા, ખાઉધરાપણું અને વ્યસનનો ગુલામ એ તમોગુણ પ્રધાન વ્યક્તિના લક્ષણો છે. તેને વધારે સંબંધ પૃથ્વી તત્વ અને જળ તત્વ સાથે હોય છે. તેને સાધના સાથે કાંઈ લેવા દેવા નથી. પ્રમાદીપણું એ તેનું મુખ્ય લક્ષણ છે. તેની વૃત્તિ તામસી હોય છે. રજોગુણી વ્યક્તિમાં ગતિ, શક્તિ, કુશળતા, ચપળતા, વશ કરવાની વૃત્તિ, સક્રિયતા, સબળપણું કરી છૂટવાની ભાવના, આશાવાદ, ઝઝૂમવાની વૃત્તિ, આગ્રહી નેતા થવાની વૃત્તિ, અહમયુક્ત પ્રવૃત્તિ, નિયમોનો આગ્રહી, શીખવાની આતુરતા, સર્જન શક્તિ, સુખ સાહેબી ભોગવવાની તૃક્ષા, વાદયુક્ત પ્રવૃત્તિ, તીખું ખાટું શક્તિવર્ધક ખોરાક, બુદ્ધિની બડાઈ, પ્રથમ આવવાની દોડ, દેખાડી દેવાની વૃત્તિ, ધન કે પદ પાછળ દોડતા ન થાકે તેવો રાજકારણી, બીજાનો ઉપયોગ કરનાર, હુકમ ચલાવનાર, માલિકીય હક, પોતે બહુ બુદ્ધિશાળી છે તેવો અહમી, બહિર્મુખી, તેને અગ્નિ અને વાયુ તત્વ સાથે સંબંધ હોય છે. મોજ શોખ કે ખાણીપીણીમાં ઉડાવ ખર્ચ કરનાર રજોગુણીને પણ આત્મતત્વને જાણવાની કોઈ તમન્ના હોતી નથી. સત્વગુણવાળી વ્યક્તિના લક્ષણો, તેમાં ક્ષમતા, સંતોષ, શાંતિ, આનંદ, ધ્યાન, પ્રેમ, પ્રસન્નતા, સ્થિરતા, કોમળતા, નિરાગ્રહ, સરળતા, સત્યપ્રિયતા, ક્ષમા, કરુણા, નમ્રતા, નિર્દોષતા, અભય, અહિંસક, ઇન્દ્રિયો પર કાબુ, દાન, ઉત્તમ શાસ્ત્રોનો અભ્યાસી, સાધુ સંગત, ત્યાગ, નિર્લોભી, અદ્રોહ, કોમળતા, ન્યાય, બ્રહ્મ જેવી ચર્ચા, પવિત્રતા, ભક્તિભાવ, સાત્વિક પ્રમાણસર આહાર, મિતભાષી, નિરહંકારી, સત્વબુદ્ધિ, ખુલ્લું મન, સંસ્કારી, રસયુક્ત જીવન, સત્યને જાણવાની પ્યાસ, શાકાહારી, હસમુખો વગેરે, ધનનો ઉપયોગ કરનાર, તેને આકાશ તત્વ સાથે સંબંધ છે. સત્વગુણી વ્યક્તિ જ સત્યની ખોજ કરે છે, તેને જ સદગુરુ મળે છે. હવે થોડી રંગ અવધૂતની સાખીઓ જોઈએ મિત્રો, પછી વાણીને વિરામ આપીએ. અજાત ન હતો ના હસે, મધ્ય કેવળ ભાસ, આદિ અંતમાં એક તું રંગ સ્વયં પ્રકાશ. આદિ અંતમાં એક બિરાજે, મધ્યે મૃગજળ તૂત, દેખી મૃગલા દોડે, અંધા જ્ઞાની પરખે ભૂલ. ધોળા તેટલા હંસ નહીં રે, કાળા સર્વે નહીં કાગ, મીઠું તેટલું મધનારે, કડવું ન ઝેર કુપાક. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, શ્રી રંગ અવધૂત સંત મહાત્માની જય, ગુરુ વાસુદેવાનંદ સરસ્વતી મહાત્માજીની જય, સત્ય સનાતન ધર્મની જય.